વિશ્વ ચકલી દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓમાં પક્ષીઓ પ્રત્યે જાગૃતતા આવે તે હેતુસર ચકલીઘર, પાણીના કુંડા, ચણદાની સહિતનું વિતરણ સાથે માર્ગદર્શન સેમીનાર યોજાયો.
મારું નામ જય પટેલ છે. હું ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. આજ રોજ વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારી શાળામાં બસોથી વધારે વિદ્યાર્થીઓને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ચકલીના સંરક્ષણ વિશે જાગૃત કરવામાં આવ્યા અને કેજીથી માંડીને ધોરણ સાત સુધીના તમામ વિદ્યાર્થીઓને ચકલી અને પક્ષીઓના સંરક્ષણ વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓને પોતાના ઘરે એક ચકલી ઘર અને એક પાણી, પક્ષીઓને પીવા માટેના પાણીના કુંડો લગાવવાનું એક નિયમ કરવામાં આવ્યો. આ ઉપરાંત હું દેશના તમામ નાગરિકને એક સંદેશ આપવા માગું છું કે દરેક નાગરિક પોતાના ઘરે એક ચકલી ઘર અને એક પાણીનું કુંડું પોતાના ઘરની બહાર લટકાવે અને આપણે દરેક આ ઉનાળાની ઋતુમાં પક્ષીઓ તડકામાં હેરાન થતા હોય છે, તેના માટે તેમને ચકલી ઘર લગાવીને તેમને ઠંડક મળી રહે તે માટેનો એક પ્રયાસ કરે. ધન્યવાદ.
ધનેશભાઈ શેઠ, કેળવણી નિરીક્ષક, ધાંગધ્રા. આજે ધાંગધ્રાની ઉપન્યાસ પબ્લિક સ્કૂલની અંદર વીસમી માર્ચ ચકલી દિવસ નિમિત્તે ખૂબ જ એક સારો ઉમદા કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં બાળકોને ચકલી વિશે મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે અને દરેક બાળકોને ચકલી ઘર પણ દેવામાં આવી રહ્યું છે. તો આ તકે હું શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જ રીતે બાળકો પણ પોતાના ઘેર જઈ અને ચકલીને ચકલીનું મહત્ત્વ સમજે અને ચકલીના માળાઓ તૈયાર કરે. ધીમે ધીમે ચકલીઓ છે એ સેફ જગ્યા જોશે એટલે જગ્યા ઉપર પોતાનો વસવાટ કરશે. આજુબાજુના સ્થળોમાંથી એ પોતાના માળા બનાવવા માટે જરૂરી વસ્તુઓ લઈ આવશે અને આપણે જાણીએ છીએ કે એક ચકલી વર્ષમાં બેથી ત્રણ વખત ઈંડા પણ મૂકે છે, તો આ રીતે આપણે ચકલીની સંખ્યા પણ વધારી શકીએ છીએ. ચકલી છે વૃક્ષ ઉપર વસવાટ કરે છે, પરંતુ માળા બાંધવા માટે એ લગભગ આપણા ઘરનો જ આશરો લેતી હોય છે, જ્યાં એને સેફ જગ્યા દેખાતી હોય છે. તો પહેલાંના જમાનાની અંદર ગામડા ગામની અંદર તો આ બધું વિશેષ મહત્ત્વ હતું, પણ અત્યારે શહેરીકરણ થતાં ચકલીના માળા આપણે રહેવા દીધા નથી. એ ઉપરાંત ઉદ્યોગોના પ્રદૂષણને કારણે પણ ચકલીઓની સંખ્યા ઘટતી જાય છે. તો આપણે એક સંકલ્પ લઈએ આજના દિવસે કે મેક્સિમમ ચકલીઓ છે એ આપણી આજુબાજુના તમામ ઘરોની અંદર વસવાટ કરે એવો પ્રયત્ન કરીએ. આ તકે હું ઉપન્યાસ શાળા પરિવારને ખૂબ અભિનંદન પાઠવું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.